તો વિદ્યાર્થી મિત્રો, છ અને વીસનો ગુસા. ગુસા એટલે સૌપ્રથમ તો એની વ્યાખ્યા આપણે સમજીશું. ગુસા ગુસા એટલે ગુરુત્તમ ગુરુત્તમ સામાન્ય અવયવ. ગુરુત્તમ એટલે મોટા, મોટામાં મોટો સરખો અવયવ જે ભાગ પડતા હોય. અને લસા, લસા એટલે લઘુત્તમ સામાન્ય અવયવ. લઘુત્તમ એટલે નાનામાં નાનો સામાન્ય અવયવ, નાનામાં નાનો સામાન્ય અવયવ. હવે લઈશું છ અને વીસ, એના આપણે લસા અને ગુસા અવયવીકરણથી કરવાના છે. છ છ એકી સંખ્યા કે બેકી સંખ્યા? બેકી સંખ્યા, એટલે સૌપ્રથમ છને બે વડે, સૌથી નાની બેકી સંખ્યા બે વડે ભાગીશું. બે તારી છ, જીરો, ત્રણ. અને અહીંયા જે બે વડે ભાગ્યા એ અહીંયા લખવાના. હવે ત્રણ એકી સંખ્યા છે, એને એક પણ સંખ્યા વડે ભાગાઈ શકાય નહીં. એના અવયવ ત્રણ અને એક, બે જ પડે, એટલે ત્રણ એકા ત્રણ. હવે વીસ, વીસમાં પાછળની સંખ્યા જીરો એ બેકી સંખ્યા વીસ, એને બે વડે, નાની બે બે બેકી સંખ્યા બે વડે ભાગીએ તો બે એકા બે, બે માઇનસ બે જીરો, આ જીરો જેવા નીચે એવા ઉપર, તો દસ, તો દસ દુ વીસ. એવી જ રીતે જે જવાબ આવ્યો દસ, એને પછી બે વડે ભાગીએ તો બેના ઘડિયામાં બે પંચા દસ, તો અહીંયા પાંચ આવશે, અહીંયા બે આવશે. પાંચ એકી સંખ્યા એટલે પાંચ એકા પાંચ. તો હવે વિદ્યાર્થી મિત્રો, છ અને વીસના અવયવ આપણે આવી રીતે લખી દઈશું. છના બે ગુણ્યા ત્રણ અને વીસના બે ગુણ્યા બે ગુણ્યા પાંચ. આ જે છે બે, એ સૌથી વધારે એક જ બે વાર એક સરખા સરખી જગ્યા પર આવ્યા છે, એટલે એનો ગુસા શું થશે? બે. ગુરુત્તમ સામાન્ય અવયવ ગુસા બરાબર બે. અને લસા, લસા એટલે કે આ બે તો લેવાના જ, અને જે બાકી રહ્યા છે આ ત્રણે ત્રણનો ગુણાકાર, ત્રણ ગુણ્યા બે ગુણ્યા પાંચ, પાંચ ત્રણ દુ છ, પાંચ દુ દસ, એટલે એનો લસા શું મળ્યો આપણને? સાઠ.
આવો જ એક દાખલો ઘેરથી જાતે ગણવાનો, એનો જવાબ કોમેન્ટમાં કરો. આઠ અને સોળનો ગુસા ને લસા શોધો. વિદ્યાર્થી મિત્રો, નવો દાખલો. જો તમારે લસા અને ગુસાની વ્યાખ્યા સમજવી હોય તો આનો આગળનો ધોરણ દસનો એક દાખલોની વિડીયો છે, જેમાં લસા અને ગુસાની વ્યાખ્યા સમજાય છે. હવે દાખલા નંબર બે, છન્નું ને ચારસો ચારનો ગુસા ને લસા શોધો અવિભાજ્ય અવકરણની રીતે. આવા દાખલાઓ બોર્ડની એક્ઝામમાં એક અથવા બે માર્ક્સમાં પૂછાતા હોય છે, વિભાગ એ અથવા વિભાગ બીમાં. વિદ્યાર્થી મિત્રો, આપણે છન્નું અને ચારસો ચારનો લસા અને ગુસા શોધશું સરળતાથી. છન્નું અને ચારસો ચાર સૌ પ્રથમ તો હવે લખી દઈશું. પહેલું છન્નું, છન્નુંમાં પાછળની સંખ્યા એક બેકી, એટલે સૌપ્રથમ નાની બેકી સંખ્યા બે વડે ભાગીશું. બે એકા બે, બે દુ ચાર, બે ચોક આઠ, નવમાંથી આઠ જાય તો એક, નીચે સોળ ઉતરશે, બે અઠ્ઠા સોળ. આવા દાખલાઓમાં વિદ્યાર્થીઓને બહુ મુશ્કેલી પડતી હોય છે, એટલે જ આવા વિડીયો બનાવ્યા છે. અડતાલીસ, અડતાલીસ અહીંયા નીચે લખીશું અને આ જે બે છે એ અહીંયા મૂકી દઈશું. હવે અડતાલીસમાં પાછો આઠ એ બેકી સંખ્યા એટલે બે વડે ભાગશું. બે એકા બે, બે દુ ચાર, જીરો, બે દુ ચાર એટલે ચાર માઇનસ ચાર જીરો અને બે ચોક આઠ એટલે જીરો. તો આ ચોવીસ જે જવાબ આવ્યો છે આપણે અડતાલીસની નીચે મૂકી દઈશું અને અહીંયા બે. મારે તાકડે ચોવીસ ભાગ્યા બે, બે એકા બે અને ચાર, તો બે દુ ચાર, જીરો. તો અહીંયા શું આવશે? બાર અને અહીંયા બે. ફરી બારમાં બે બેકી સંખ્યા છે એટલે બે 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 છંગ બાર, જીરો જીરો, તો અહીંયા છ અને અહીંયા બે, ત્રણ દુ છ, ત્રણ એકા ત્રણ, ત્રણ જેવી એકી સંખ્યા અહીંયા નીચે છેલ્લે આવે એટલે પછી એને એ સંખ્યા પોતે અને એક એવા બે જ અવયવ હોય. હવે ચારસો ચાર, ચારસો ચાર, ચારસો ચારમાં પાછળની સંખ્યા ચાર એટલે ભાગીશું બે વડે, બે દુ ચાર, જીરો નીચે એવો જ જીરો ઉપર જશે. બે દુ ચાર, જીરો, બસો ને બે. આ બે જે છે એ અહીંયા ઉપર. હવે બસો બેને પાછા આપણે બે વડે ભાગીશું. બે એકા બે, જીરો, જીરો નીચે જીરો ઉપર, બે એકા બે અને જીરો. તો અહીંયા એકસો એક અને અહીંયા બે. હવે એકસો એક છે એમાં પાછળની સંખ્યા એક એ એકી, તો એકસો એક એકા એકસો ને એક. હવે છન્નું અને ચારસો ચારના આપણે અવયવ અહીંયા નીચે લખી દઈશું. બે ગુણ્યા બે ગુણ્યા બે, એક બે ત્રણ ચાર ને પાંચ, એક બે ત્રણ ચાર અને પાંચ અને ત્રણ, બે ગુણ્યા બે ગુણ્યા એકસો ને એક. તો અહીંયા જુઓ, આ અને આ બે સંખ્યા લસા છન્નું ચારસો ચાર, બેનો ગુણ્યા બે એટલે લસા ગુસા કેટલો થશે? ગુસા, સોરી ગુસા બે ગુણ્યા બે ચાર અને લસા છન્નું ચારસો ને ચાર. આ ચાર તો ખરા જ. બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ તારીસ ચોવીસ અને ગુણ્યા એકસો ને એક. ચાર ગુણ્યા ચોવીસ ગુણ્યા એકસો ને એક. આ ત્રણે ત્રણનો ગુણાકાર કરી દેવાનો. ત્રણે ત્રણનો ગુણાકાર એકસો એક ગુણ્યા ચોવીસ, બે એકા બે જીરો, બે એકા બે, ચાર એકા ચાર જીરો, ચાર એકા ચાર, ચાર બે ચાર બે, ચોવીસ ચોવીસ મળ્યો આપણને. હવે જ્યાં ચોવીસ ચોવીસ મળ્યો એને ચાર વડે આપણે ગુણીશું. આવી રહ્યા ચાર, ચોવીસ ચોવીસ ગુણ્યા ચાર, ચોકે ચોકે સોળ, વધી પડી એક, ચાર દુ આઠ ને એક નવ, ચોકે ચોકે સોળ, વધી પડી એક, ચાર દુ આઠ ને એક નવ. તો આપણો જવાબ છન્નું છન્નું. એ આપણને શું મળ્યો? લ સા અ. આ આપણો થયો ફાઇનલ આન્સર. ધોરણ દસ ચેપ્ટર નંબર વન, એનું સ્વાધ્યાય એક પોઈન્ટ એકના દાખલા નંબર એક. ઘણા વિદ્યાર્થીઓને અવિભાજ્ય અવયવ પાડતા આવડતું નથી, લસા અને ગુસા શોધતા, તેના માટેનો આ વીડિયો છે. એમાં એક દાખલા નંબર એક, એકસો ચાલીસના અવયવ પાડવાના છે. તો સૌપ્રથમ આપણે આવી રીતે એકસો ચાલીસ લખી દઈશું.
કોઈ પણ નંબરની પાછળ છેલ્લે લાસ્ટમાં ઝીરો હોય એટલે બેકી સંખ્યાને પહેલાં બે વડે ભાગવાના. બે બેનો ઘડિયો બે સત્તા ચૌદ, જીરો જીરો, આ જીરો જેવા નીચે આવશે એવા આ જીરો ઉપર જશે. આપણને જે જવાબ મળ્યો છે એ આપણે અહીં લખવાનો છે અને આપણે જે સંખ્યા વડે ભાગ્યા છે એ અહીં લખવાના છે. જે જવાબ હવે આપણને મળ્યો સિત્તેર, એમાં પણ પાછળની સંખ્યા જીરો છે એટલે બે વડે ભાગીશું. બે તારી છ, સાતમાંથી છ જાય તો એક, આ જીરો નીચે ઉતરશે એટલે દસ, એટલે બેના ઘડિયામાં દસ ક્યારે આવે? બે પંચા દસ, તો જીરો ને જીરો. જે જવાબ આવ્યો એ આપણે સિત્તેરની નીચે લખી દઈશું અને જેના વડે ભાગ્યા એ આપણે ઉપર સાત સિત્તેરની જોડે લખી દઈશું. હવે આપણો જવાબ કયો છે? પાંત્રીસ. પાંત્રીસ, પાંત્રીસમાં પાંચ એ એકી સંખ્યા એટલે કેટલા વડે ભગાશે? પાંચ વડે. પાંચના ઘડિયામાં પાંચ સત્તા પાંત્રીસ, જીરો જીરો, પાંચ સત્તા પાંત્રીસ. સાત એ એકી સંખ્યા છે એટલે સાત એકા સાત. એકસો ચાલીસ બરાબર બે ગુણ્યા બે ગુણ્યા પાંચ ગુણ્યા સાત. જો તમને એવી ખબર ના પડે તો બે દુ ચાર, ચાર પંચા વીસ, વીસ સત્તા એકસો ને ચાલીસ. આ બે ગુણ્યા બે જે છે એ આપણે આવી રીતે લખી શકીએ, બેનો વર્ગ ગુણ્યા પાંચ ગુણ્યા સાત, જે આપણો જવાબ છે. એનો સ્વાધ્યાયનો ત્રીજો દાખલો આડત્રીસ પચીસ. આવા દાખલા જોઈને બોર્ડમાં વિદ્યાર્થીઓ ગભરાઈ જતા હોય છે, પણ આપણે અહીંયા એકદમ આસાનીથી શીખીશું. બે માર્ક્સ જતા કરવાના નહીં, એકવાર વીડિયો જોઈ લેવાનો એટલે આવડી જાય. આડત્રીસ પચીસમાં એકી સંખ્યા, આડત્રીસ પચીસમાં પાંચ એ એકી સંખ્યા છે એટલે સૌપ્રથમ પાંચ વડે ભાગીશું. પાંચ એકા પાંચ, પાંચ દુ દસ, પાંચ તારી પંદર, પાંચ ચોક વીસ, પાંચ બાય પચીસ, પાંચ છંગ ત્રીસ, પાંચ સત્તા પાંત્રીસ, પાંચ અઠા ચાલીસે. પાંચ અઠા ચાલીસે આડત્રીસ કરતાં વધી જશે એટલે પાંચ સત્તા પાંત્રીસ. આઠમાંથી પાંચ જાય તો ત્રણ, જીરો, બે નીચે ઉતારીશું. પાંચ છંગ ત્રીસ, બે, આ પાંચ નીચે ઉતારીશું એટલે પચીસ, પાયે પાયે પચીસ, જવાબ જીરો, શેષ જીરો. સાત છ પાંચ અને અહીંયા પાંચ. હવે સાત છ પાંચ એમાં એકી સંખ્યા ફરીથી પાંચ આવી, તો સાત છ પાંચ ભાગ્યા પાંચ, પાંચ એકા પાંચ વડે ભાગ ચાલશે, અહીંયા બે વધશે, અહીંયા છ નીચે આવશે. પાયે પાયે પચીસ, અહીંયા ફરી એક વધશે, અહીંયા પાંચ નીચે આવશે, પાંચ તારી પંદર, જીરો જીરો, પાંચ અહીંયા અને એકસો ને ત્રેપન અહીંયા.
હવે એકસો ત્રેપન છે, એમાં પાછળ એકી સંખ્યા ત્રણ છે, એટલે આપણે સંખ્યાને ત્રણ વડે ભાગીશું. એકસો ને ત્રેપન ભાગ્યા ત્રણ, ત્રણ પંચા પંદર, જીરો જીરો ત્રણ નીચે ત્રણ એકા ત્રણ જીરો. તો અહીંયા કેટલા આવશે? એકાવન અને અહીંયા ત્રણ. આપણને સત્તરનો ઘડિયો આવડે. સત્તર તારી એકાવન અને સત્તર એકા સત્તર. તો આ આપણા થયા આડત્રીસ પચીસના અવયવ. અહીંયા લખી દઈશું આપણે પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા સત્તર, જેને આપણે આવી રીતે પણ લખી શકીએ. પાંચનો વર્ગ ગુણ્યા ત્રણનો વર્ગ ગુણ્યા સત્તર. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ બોર્ડમાં પૂછાયેલો ચેપ્ટર નંબર એકનો દાખલો એક માર્ક્સનો જૂન બે હજાર પચીસમાં પૂછાયો હતો. જો ગુસાઅ અગિયાર કોમા તેર બરાબર ખાલી જગ્યા, તો અહીંયા ઓપ્શન આપેલા છે એક, એકસો તેતાલીસ અને બે. તો આપણે સમજૂતી સાથે આ એક માર્ક્સનું ગણીશું. સૌપ્રથમ અગિયાર અને તેર. અગિયાર, અગિયારમાં પાછળની સંખ્યા એક એટલે એકી સંખ્યા, તો અગિયાર એકા અગિયાર અને તેર એક, તેરમાં ત્રણ એકી સંખ્યા એટલે એક, તો અગિયાર બરાબર અને તેર બરાબર. અગિયારના કેટલા અવયવ પડ્યા? અગિયાર એકા અગિયાર અને તેરના તેર એકા તેર, તો બંનેમાં એક સરખો અવયવ કયો? એક. તો આપણો જવાબ શું આવશે? એક. બીજો બોર્ડ બે હજાર પચીસમાં માર્ચની અંદર પૂછાયેલો દાખલો એક માર્ક એક ગુણનો, બાર, પંદર અને એકવીસનો ગુસા. ગુસા આનો ગુસા શું આવશે? એક. બાર, પંદર અને એકવીસનો આપણે ગુસા એક છે એવું ટ્રુ અને ફોલ્સમાં એક માર્ક્સમાં માર્ચ બે હજાર પચીસની અંદર પૂછ્યું છે. તો આપણે સૌપ્રથમ બાર, પંદર, એકવીસ. બાર, બારમાં બે એક બે એકી સંખ્યા છે, બે વડે ભાગીએ તો બાર છ દુ બાર, ત્રણ દુ છ, ત્રણ એકા ત્રણ, પંદર. પાંચ છે એ એકી સંખ્યા એટલે ત્રણ વડે ભગાશે, પાંચ તારી પંદર અને પાંચ એકી સંખ્યા એટલે પાંચ એકા પાંચ. એકવીસ, એકવીસ આપણે જોઈએ એટલે આપણને ખબર છે કે ત્રણના ઘડિયામાં આવે, ત્રણ સત્તા એકવીસ, સાત એકુ સાત, એક. તો બાર, પંદર અને એકવીસ ના આપણે હવે લખી દઈશું. બારના બે દુ ચાર, તારી બાર, ત્રણ પંચા પંદર અને એકવીસ, ત્રણ સત્તા એકવીસ. તો આ બધાના સરખા અવયવ એક, તો આ શું આવશે? સાચું, ટ્રુ. હવે દાખલા નંબર ત્રણ, બોર્ડમાં એક માર્ક્સમાં પૂછાયેલો, માર્ચ બે હજાર ચોવીસમાં. સાચું કે ખોટું એમાં છે. સત્તર, ત્રેવીસ ને ઓગણત્રીસનો ગુસ્સા, ગુસ્સા એટલે ગુરુત્તમ સામાન્ય અવયવ એક છે. તો આપણે સત્તર, ત્રેવીસ ને ઓગણત્રીસ ના અવયવ, સત્તરમાં સાત એકી સંખ્યા એટલે સત્તર વડે જ ભાગ ચાલે, સત્તર એકા સત્તર. ત્રેવીસમાં પણ ત્રણ એ પાછળની સંખ્યા એ નંબર એકી સંખ્યા એટલે ત્રેવીસ એકા ત્રેવીસ, અને ઓગણત્રીસમાં પણ નવ એ એકી સંખ્યા એટલે ઓગણત્રીસ એકા ઓગણત્રીસ. તો ત્રણે ત્રણમાં સત્તર, ત્રેવીસ અને ઓગણત્રીસ ત્રણેય નંબરમાં સત્તર ગુણ્યા એક, ત્રેવીસ ગુણ્યા એક અને ઓગણત્રીસ ગુણ્યા એક. તો એક એ સૌથી ગુરુત્તમ સામાન્ય અવયવ એ એક છે, એટલે આ જે વાક્ય છે એ સાચું છે. એના જેવો જ બીજો દાખલો ચોથો, સત્તર અને ત્રેવીસનો ગુસા એક છે. આગળ આપણે જેમ અવયવો પાડ્યા એમ સત્તરના સત્તર ગુણ્યા એક અને ત્રેવીસના ત્રેવીસ ગુણ્યા એક, એમ બંનેનો ગુરુત્તમ સામાન્ય અવયવ એક થશે, એટલે આ વાક્ય પણ સાચું છે.